કરોડોના હીરા છેતરપિંડી કેસમાં ઠગની ધરપકડ. ઇકો સેલ દ્વારા રોનક ધોળિયાની કરી ધરપકડ. અગાઉ જીતેન્દ્ર કાસોદરિયા, કૌશિક સહિત છ આરોપીઓની સમયાંતરે ધરપકડ કરાઈ હતી, જે કેસમાં ફરાર આરોપી રોનક ધોળિયાને પણ ઝડપી પડાયો. આરોપીઓ કતારગામ વસ્તાદેવડી રોડ ઉપર બે અલગ અલગ પેઢીઓ શરૂ કરી હતી. મહંત ડાયમંડ અને રસેશ જ્વેલર્સ નામે પેઢીઓ શરૂ કરી એકવીસ હીરા વેપારીઓનો વિશ્વાસ અને ભરોસો કેળવ્યો હતો. રોનક ધોળિયા અને જીતેન્દ્ર કાસોદરિયાએ ભાગીદારીમાં પેઢી શરૂ કરી હતી, જે પેઢી મારફતે વર્ષ બે હજાર પચીસમાં ફેબ્રુઆરીથી માર્ચના ટૂંકા ગાળામાં આઠ પોઈન્ટ વીસ કરોડના એલબી લાઇટ બ્રાઉન હીરાની ખરીદી કરી હતી. એલએલપી પેઢી ધરાવતા બંને ભાગીદારીઓ મળીને એકવીસ વેપારીઓને કરોડોનો ચૂનો ચોપડ્યો, જે અંગે ભોગ બનનારા વેપારીઓની ફરિયાદને આધારે તપાસ સુરત પોલીસ કમિશનરે ઇકોસેલને સોંપી હતી કાર્યવાહી. જે કેસમાં ઇકોસેલ દ્વારા આઠ માસથી ફરાર આરોપી રોનક ધોળિયાને વ- ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી.
સુરત શહેરના અલગ અલગ વીસથી વધુ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરીને ભાગી ગયેલા આરોપીઓ બાબતે તપાસ ચાલુ હતી. બનાવની હકીકત એવી છે કે મહંત ડાયમંડ એલએલપી અને રસેશ જ્વેલ્સ એલએલપી, જે ઇન્ટરકનેક્ટેડ બે કંપનીઓ છે, બંને ભાગીદારો છે, કોમન ભાગીદારો છે બંને કંપનીના. આ લોકોએ સુરત શહેરના વીસથી વધુ ડાયમંડના વેપારીઓ પાસેથી જ્વેલરીઝ બનાવવા માટે નેચરલ ડાયમંડના ઓર્ડર્સ એમની પાસે કરતા હતા અને અલગ અલગ વેપારીઓને વિશ્વાસ કેળવીને આ વેપારીઓ પાસેથી સાડા આઠ કરોડ જેટલા નેચરલ ડાયમંડની ડિલિવરી લીધી હતી અને ત્યારબાદ પેમેન્ટ કરવા માટે ગલ્લા તલ્લા કરીને, બહાના બતાવીને આ બંને જે કંપનીઓ છે, મહંત ડાયમંડ એલએલપી અને રસેશ જ્વેલ્સ એલએલપી, બંનેના તમામ ભાગીદારો પેમેન્ટ ચૂક્યા વગર ભાગી ગયા હતા. મે બે હજાર પચીસ, બારમી મે બે હજાર પચીસના રોજ કલમ ત્રણસો સોળ પાંચ, કલમ એકસઠ ત્રણ પાંચ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં અત્યાર સુધી છ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને મહંત ડાયમંડ એલએલપી અને રસેશ જ્વેલ્સ એલએલપીનો જે મુખ્ય ભાગીદાર રોનક ધોડિયા, આ વ્યક્તિ ઘણા લાંબા સમયથી, છેલ્લા છ મહિનાથી નાસતો ફરતો હતો અને સુરત શહેર ખાતે આ આરોપી સંતાયેલો હોવાની હકીકતના આધારે આ આરોપીને ગઈકાલે એની ધરપકડ કરવામાં આવી છે. આરોપીના પોલીસ રિમાન્ડ બે દિવસના એના રિમાન્ડ પણ મેળવવામાં આવે છે અને હાલ આરોપીએ આ જે ડાયમંડની ડિલિવરી લીધેલી છે, આઠ કરોડ વીસ લાખના ડાયમંડ, એની ડિલિવરી લીધા પછી આ ડાયમંડની એ લોકો કઈ જગ્યાએ ક્યાં વેચાણ કર્યું છે અથવા તો કોઈ જગ્યાએ એને સગે વગે કર્યા છે, આ બાબતે વિગતવારની પૂછતાછ ચાલુ છે અને એ બાબતે હાલ એસીપી સરવૈયાના માર્ગદર્શન હેઠળ તપાસ થઈ રહી છે.